આજનો એક બહુ ગંભીર વિષય દરેક ધર્મના સંપ્રદાયને લાગુ પડતો નો ડાઉટ જે પ્રમાણે મીડિયાએ સાથ આપ્યો છે સહકાર આપ્યો છે અને સત્યવાદ જે લાવવાની કોશિશ સમાજ સામે કરી છે દેશ સામે કરી છે એના માટે આપ સૌ મીડિયાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો હકીકત એવી છે કે સાગરચંદ્ર સાગર નામના એક સાધુ ણે ખૂબ કોશિશ કરી કે હું સત્ય છું એણે અલગ અલગ પ્રકારના જવાબો આપીને સંસારને સમાજને ધર્મને ખોટી રીતે મેસેજ આપવાની જે કોશિશ કરી છે આજે અમે આપી સમક્ષ એક સત્ય હકીકત લઈને આવ્યા છીએ ધર્મના નામે ધંધો પાખંડ અને સાગરચંદ્ર સાગરના જે પ્રમાણે ફોટો વાયરલ થયા છે એ ખૂબ જ શરમજનક બાબત છે જે ટાઈપના ફોટો એમના વાયરલ થયા અને વાયરલ થયા બાદ જ્યારે એક પત્રકાર એમને પૂછ્યું કે આ ફોટાઓ જે વાયરલ થયા હકીકત શું છે ત્યારે સાગરચંદ્ર સાગર કહે છે કે આવી કોઈ ઘટના ઘટી જ નથી તો ફોટો ક્યાંથી આવે એનું અમને આશ્ચર્ય છે આશ્ચર્ય તો અમને એમ લાગ્યું કે જ્યારે ફોટા આવ્યા નથી તો સાગર ચંદ્ર સાગર તારે લેબમાં ફોટો ફોરેન્સિક લેબમાં એને તપાસ કરવાની જરૂર કેમ પડી અને તપાસ કર્યા પછી અને જે રિપોર્ટ આપીને જે સાધુ વેશની અંદર જે જૂથનો પ્રચાર કર્યો એ ખરેખર નિંદનીય છે મિત્રો આપની સમક્ષ આજે અમે લોકો એક એવો ફોરેન્સિક રિપોર્ટ જ્યારે હકીકત જાણી પ્રિયાંકભાઈએ ત્યારે પ્રિયાંક બેને થયું કે આમાં કંઈક ગડબડ લાગે છે એમણે જે રિપોર્ટ કરાયો જે ફોટા આપ્યા રિપોર્ટ તો જરૂર આપ્યો પણ ફોટા કોઈને ના આપ્યા આજે અમે વાસ્તવિકતા સાથે ફોટોની સાથે સાગરચંદ્ર સાગરનો રિપોર્ટ તદ્દન ખોટો છે અને ખરેખર સત્ય હકીકત શું છે એ આજે અમે આપણી સમક્ષ લઈને આવ્યા છીએ મિત્રો સાગરચંદ્ર સાગરે જે પ્રમાણે દુષ્કૃત્ય કર્યું છે એ ખરેખર માફીને લાયક નથી ધર્મના નામે ધંધો સંસારનો ત્યાગ કર્યા પછી સાધુ ક્યારે પણ જૂઠ ન બોલે સાગરચંદ્ર સાગરે જૂઠ ઉપર જૂઠ જેનું પ્રમાણ અમે આપની સમક્ષ રજૂ કર્યું છે ને આપને એની લેબોરેટરી કોપી પણ આપને આપી છે આ પ્રમાણે જૂઠાણા ફેલાવતો ધર્મના નામે એ વ્યક્તિ જો સાધુ વેશમાં બેઠતો હોય તો ખરેખર આપણા માટે એટલે કે અમારા સંઘ માટે બહુ શરમજનક બાબત કહેવાય સાગરચંદ્ર સાગરને કપડાં પહેર્યા સિવાય સંસરમાં આવ્યા સિવાય હવે કોઈ બીજો ઉપયોગ છે જ નહીં સાગરચંદ્ર સાગરે પાસો પૂરમ નામનું કીર્થ મુંબઈ ગોવા હાઈવે પર બનાવ્યું અઢાર એકર જમીન બિલ્ડરે એમને ફ્રી આપી અઢાર એકરની અંદર એકસો અઢાર ડેરીઓ બનાવીને કરોડો રૂપિયા સાગરચંદ્ર સમાજ પાસેથી ભેગા કરી લીધા એ પાર્શ્વપૂર્વની અંદર પણ સાગરચંદ્રએ આજે દુષ્સૃષ્ટિ કર્યા પછી ત્યાં પણ ટ્રસ્ટીઓ એને ના પાડી ગમે અમે તને અહીંયા ઉતરવા નહીં દઈએ દેશના કોઈ પણ સંઘની અંદર સાગરચંદ્રને જ્યારે ઉતરવા ન મળ્યું ત્યારે સાગરચંદ્ર સાગર પાલિકાજીની અંદર જંબુ દીપમાં બેઠો જંબુદીપની અંદર જ્યારે અમારા સંઘના ભાઈઓ એમને મળવા ગયા કે સાહેબ તમે આ ખોટું કરો છો ત્યારે એમણે એમના ગુરુદેવને પણ ભરમાયા અને જે સંઘ કહેવાય પચીસમો કીર્તંકર કહેવાય એમની સામે સાગરચંદ્ર સાગર પોલીસમાં ફરિયાદ કરાવે આ કેટલું વ્યાજ જ્યારે સંઘ મા બાપ કહેવાય ભૂલ કરે તો સાધુ સંઘની ફરજ છે કે એને સત્ય રસ્તો બતાવે સાગરચંદ્ર સાગરે સાધુના નામે ધર્મના નામે ધંધો કર્યો કરોડો રૂપિયા ભેગા કર્યા સાગરનો એક નાનકડો એવો પથ્થર લઈને અને સાગર પાસોનાથ ભગવાનના નામે સમાજની સામે રજૂ કરીને કરોડો રૂપિયાની ચાંદી ભેગી કરી મિત્રો એક પછી એક એના દુષ્કૃત્ય બહાર આવતા ગયા અને સમાજ હવે નિષ્ક્રિય સુસુપ્ત અવસ્થામાંથી જાગી ચૂક્યો છે કારણ કે એને બોમ્બેના કોઈ પણ સંઘોની અંદર ચંદ્ર સાગરને કોઈએ રાખ્યા નહીં મારી તો આપણી ચેનલ થ્રુ દેશના તમામ ધર્મપ્રેમીઓને અપીલ છે કે જ્યારે આવા પ્રાઇવેટ ટ્રસ્ટો અને આવા પ્રાઇવેટ મંદિરો બનતા એનો સખત વિરોધ કરો કોઈ પણ એમાં એક પણ રૂપિયો ના આપે અને આ જે પ્રાઇવેટ તીર્થોના નામે જે પૈસા ઉઘરાવાનું ચાલુ કર્યું છે એ પ્રાઇવેટ તીર્થો નથી પણ અયાસીના અડ્ડાઓ છે સાગરચંદ્ર સાગરે આવું એક દુષ્કૃત્ય ગોવા હાઈવે ઉપર પાસો કરોડની અંદર પણ એક સાધ્વીજી સાથે આ દુષ્કૃત્ય કર્યું એના પણ ફોટા વાયરલ થયા સાગરચંદ્ર સાગરને જ્યારે પૂછવામાં આવ્યું કે આ ફોટા તો કે મારા ફોટા મારા છેદની લેબનો રિપોર્ટ છે તો મારો સાગરચંદ્રને સવાલ છે કે સાગરચંદ્ર સાગર સાગરચંદ્ર સાગરની એક શ્રાવિકા સાગરચંદ્ર એને કહે છે કે તું મારા ફોટા વાયરલ કેમ કર્યા ક્યારેય હકીકત બની નથી ફોટા તમે કહો છો ફોટા છે તો તમારે એક મહિલાને આ રીતે ડરાવવાની જરૂર શું છે કે આ ફોટાઓ તે વાયરલ કેમ કર્યા સાગરચંદ્ર સાગર દરેક જગ્યાએ જૂઠો પડતો ગયો અને આજે અમને એમ લાગ્યું કે શાસનની સેવા માટે ધર્મની સેવા માટે પ્રભુ મહાવીરના એક શાસનને આ ટાઈપના કલંક કે સાધુઓ પાખંડી સાધુઓ સાધુ વેશમાં ન ચાલે અને એના માટે જ અમે આપની સમક્ષ આવ્યા છીએ અને આ જે પ્રમાણે દુષ્કૃત્ય અને સાધુ વેશમાં કર્યું છે એ માફીને લાયક નથી અને દેશના તમામ સંઘોને મારી વિનંતી છે બે હાથ જોડીને વિનંતી છે કે આવા સાધુઓને સાધુના વેશમાં ન જોઈએ અને ન એને કોઈ સંઘ એન્ટ્રી આપે સાધુઓ અને સાધુ બંને સંસારમાં પાછા આવે એ જ વિનંતી સાથે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ લઈને પ્રેસ દ્વારા આપણે સમક્ષ રજૂ કરવા આવ્યા છીએ મારી વિનંતી છે બે મિનિટ માટે પ્રિયાંકભાઈ શાહ પણ એમ અમારી પાસે આવ્યા એટલે સ્વાભાવિક છે કે અમે આ ફોટા કોઈને આપતા પહેલાં સૌથી પ્રથમ અમે જો સંપર્ક કર્યો હોય તો એમના ગચ્છાધિપતિનો કર્યો કેમ કેમ કે અમારામાં પણ એક બંધારણ છે કે આવી કોઈ પણ ઘટના બને તો એને જનરલ પબ્લિકમાં મૂકતા પહેલાં એમના પતિ જોડે આ ફોટા મૂકવા એ વડીલમાં આવે અને એમને એ એ વડીલ તરીકે પોતાની ભૂમિકા છે કે ભાઈ આ ફોટા સાચા છે કે ખોટા એ નક્કી કરે હવે નક્કી કઈ રીતના કરે કે જે જેને આ જેના ફોટા વાયરલ થયા છે એને બોલાવે એને પૂછે કે ભાઈ આ ફોટા સાચા છે કે ખોટા એટલે અમે પહેલાં ફોટા મૂક્યા એમના ગચ્છાધિપતિને પછી અમારા જૈન સમાજમાંથી ઘણા બધા લોકોએ એમના ગચ્છાધિપતિને સમયે સમયે મળવા ગયા કે સાહેબ આવી ઘટના બની છે તો હવે આ ઘટનાનું આપણા જૈન બંધારણ પ્રમાણે જે પ્રાયશ્ચિત આવે જે સજા આવે એ તમે આપી દો એટલે આ મેટર ત્યાં પૂરી થાય પણ એમના ગચ્છાથી પટ્ટી પ્લસ બીજા આચાર્યોને અમે વારે વારે એટલે સમજો ને કે લગભગ પાંચથી છ વાર રૂબરૂ મળવા ગયા બધા પ્લસ ફોનથી પણ ઘણી બધી વખત વાત કરી અને દરેક વખતે એમને એવું કીધું કે અમને થોડોક સમય આપો અમે કંઈક એક્શન લઈશું કંઈક એક્શન લઈશું પણ ગમે એટલો સમય ગયો અમને કંઈ કર્યું નહીં પછી અમે એકવાર પાલિતાણા ગયા અને પાલિતાણા બહુ વિનમ્રતાથી નમ્રતાથી અમે પચાસ યુવાનો હતા અમે શાંતિથી જ અમને જોડે વાત કરી છે એટલે અમને એવું કીધું કે આ ફોટા બધા ખોટા છે તો અમે ખોટા હોય તો તમે એફઆઈઆર કરો કેમ કે જો કોઈના ચારિત્ર ઉપર જો ખોટી રીતના કોઈ લાંછન લગાવે તો સરકાર પણ અત્યારે છે ને કોઈને છોડતી નથી સમજો કે કોઈએ પણ આ ખોટા ખોટી રીતના વાયરલ કર્યા છે તો તમે એફઆઈઆર કરો અમે અમે તમારી જોડે આવીશું કે ભાઈ જેને આ ખોટું કામ કર્યું છે એને આપણે સજા અપાવીશું પણ એમને એવું કંઈ કર્યું નહીં અને અમે જે ગયા એ બધા ઉપર ત્યાં પાલિતાના પોલીસ સ્ટેશન ઉપર એક અરજી હકીકતમાં એવું હતું કે જ્યારે આખી આ અમારું કન્વર્ઝેશન ત્યાં હતું ત્યાં પોલીસ ઓલરેડી હાજર જ હતી સમજો કે કંઈ ખોટું બન્યું હોત અમે કંઈ ગલત રીતના પેશ આવ્યા હોત તો પોલીસવાળા જ એમને ત્યાં કંઈક કહી દો પણ એવું કંઈ બન્યું નહોતું છતાંય પછી અમને મીડિયામાં એવું આપ્યું કે આ લોકોએ હોબારો કર્યો હવે મૂળ વાત ઉપર આવું કે સ્વાભાવિક છે કે જ્યારે કોઈ ગુનેગાર પકડાવવાની પોલીસમાં આવે ત્યારે એ પોતાનું આગળનું વિચારતો હોય કે મારે કઈ રીતના બચવું એટલે પોતે બધી જ પ્લેટફોર્મ તૈયાર કરતો એટલે અમને ડર તો હતો જ કે આ એક છે ને ખોટો ફોરેન્સિક રિપોર્ટ આ ઊભો કરશે કરશે ને કરશે સો ટકા તો તમે રાહ જોતા હતા કે ભાઈ ક્યારે આ આ બાર આવે એટલે એમને સુરતમાં એક લેબોરેટરીમાં રિપોર્ટ હિતેશભાઈ શાહ નામથી હવે કોઈ એવું બધા છે સાગરચંદ્રના ભાઈ છે એના નામથી આ રિપોર્ટ એમને કરાવરાયો એ રિપોર્ટ આવ્યા પછી મેં ખુદ એ પાંડવ સાહેબ નામ છે એમની જોડે મેં વાત કરી અને પાંડવ સાહેબને એટલું જ કીધું કે પાંડવ સાહેબ તમે એવું કહો છો કે આ કપડાં પહેરેલો ફોટો હતો અને કોઈએ કપડાં ધાઢી નાખ્યા છે એવું એડિટિંગ કર્યું છે તો કે ના એવું નથી પણ મિત્રો એડિટિંગ શું છે એટલે કે આમાં એડિટિંગ છે હવે એમને ખુલાસો પણ નથી કર્યો કે એડિટિંગ હવે એડિ મેં એમને કીધું મેં એનું રેકોર્ડ પણ કર્યું છે મેં કીધું કોઈ ફોટો હોય એની પાછળ હું કોઈ ડોટ મૂકી દઉં કોઈ વોલ મૂકી દઉં અરે કોઈ વોલ ક્લોક મૂકી દઉં કે કંઈ પણ એવું વસ્તુ મૂકી દઉં જે ના હોય તો ફોટો એડિટ જ કહેવાય એનો મતલબ એવો નથી કે આ જે કૃત્ય કર્યું છે એ નથી થયું એ એમનું કહેવું છે કે ફોટો એડિટ છે હવે શું એડિટ છે એ રિપોર્ટમાં એ કંઈક કહેતા નથી કે એમને આપતા પણ નથી પછી મેં મારી રીતના સર્ચ કરી અને જે સારામાં સારી એફએસએલ મને લાગી ત્યાં મેં આપ્યું મારી પાસે તમે માગશો તો આખી ટ્રેલ છે કે મારા મોબાઈલમાંથી ફોટા મેં જીમેલમાં લીધા ત્યાંથી કોને ફોરવર્ડ કર્યા બરાબર છે એ જેને રિપોર્ટ આવ્યો છે એમાં પણ આખી એને હિસ્ટ્રી લખી છે કે કેટલા વાગે ફોટા ક્યારે આવ્યા કોમ્પ્યુટરમાં કઈ ડ્રાઈવમાં સેવ કરેલા છે એટલે એ જ ફોટો મેં એમને આપ્યા એ જ ફોટાનું એમને એનાલિસિસ કરી અને આખો એક રિપોર્ટ એમને લગભગ છવ્વીસ પેજનો રિપોર્ટ આવ્યો છે એમાં એમને એક ફોટો એવો પણ લીધો છે કે જે ઓરિજિનલ ફોટો છે અને એનું આખું એને ડિટેલ આપી છે આ છવ્વીસ પેજના રિપોર્ટમાં બધું જ લખેલું છે કે એક પણ ફોટો એવો નથી કે જે એડિટ કરેલો છે તમામ ફોટા સાચા છે ઇવન વાળાનો પણ કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે છે બરાબર છે ઇવન એફએસએલવાળા એમને એવું પણ કીધું છે કે તમે અમને બીજા પણ પ્રમાણ આપશો તો અમે બીજી રીતના સાયન્ટિફિક રીતના પણ આ વસ્તુને પ્રૂવ કરી આપીશું કે ભાઈ આ સાચું જ છે બરાબર છે એટલે એ રિપોર્ટનામાં એમની પાસે બચવાનું એક જ સાધન હતું કે ખોટો રિપોર્ટ એ રિપોર્ટના માધ્યમથી જૈન સમાજને ગુમરાહ કરતા હતા બરાબર છે હકીકતમાં તમે કોઈ રિપોર્ટ આવો પૈસા આપીને બનાવવા દો અને એમ કહો કે હું સાચો છું તો તમે સાચા થતા નથી સાચા થવા માટે તમારે સમાજની સમક્ષ આવવું પડે અને સમાજના પ્રશ્નોનો સામનો કરવો પડે બરાબર છે એમને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે એમને જવાબ પણ એમને નથી આપ્યા એટલે આજે મારી મીડિયાના માધ્યમથી તમામ ભારતભરના જૈન સંઘોને વિનંતી છે કે પ્લીઝ આવા જ અમારા જૈન ધર્મમાં સૌથી મોટામાં તીવ્ર કક્ષાનું પાપ હોય ને તો આ છે જે માફીને લાયક હોતું નથી એમાં એક જ સજા હોય છે કે ભાઈ તું સાધુ વેશ છોડી અને સંસારમાં આવે અને કપડાં પહેરીને આ જ હોય છે એમના ગચ્છાથી બધી જો એમને સંસારમાં પાછા ના મૂકે તો મારી ભારતભરના જૈન સંઘોની અપીલ છે વિનંતી છે કે આવા બની બેઠેલા સાધુને કોઈએ પણ જગ્યા આપવી નહીં તમે જો જગ્યા આપશો અને તમારા સંઘમાં કઈ દુષ્કૃત્ય કરશે તો એમાં જવાબદાર પણ તમે જ રહેશો માટે આપણી પાસે ચૌદ હજારથી વધારે સાધુ સાધવી છે એમાં નવ્વાણું પણ ટકા બહુ જોરદાર છે બહુ સરસ છે બહુ ઉત્કૃષ્ટ ચારિત્ર પારે છે એ બધાને આપણે નમન કરીએ વંદન કરીએ એમને ભાવથી નમીએ એમને ભગવાન માનીએ પણ આ ભગવાનના વેશમાં જે શૈતાન બન્યા છે એને તો ઓળખવો જ પડે અને એને કોઈ પણ હિસાબે વાતો સંસારના કપડાં પહેરાવો એમના ગચ્છાથી બધી ના પહેરાવે તો ભારતભરનો એક પણ સંઘ આને કોઈપણ રીતના પ્રવેશ આપશો મીડિયાના માધ્યમથી મારી અભિનંતી